નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ પસરાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે જેમ જેમ મતદાનની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ આ વિવાદ પણ શાંત થતો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, અગાઉ પરસોત્તમ રૂપાલે સાધુ સંતો તેમજ ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી હતી. તો હવે ગાંધીનગર ખાતે ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનોને મુખ્યમંત્રી નિવાસસ્થાને બોલાવવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનની ખાસ બેઠકનું આયોજન કરાયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જે બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા છે અને સૂત્ર પ્રાપ્ત માહિતી મુજબ ક્ષત્રિય સમાજમાં ફેલાયેલા રોષ મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.